Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં હું તમારી સાથે કોઈ રેસિપી શેર નથી કરવાની, પણ એક ખાસ અને ઉપયોગી હોમ રેમેડી શેર કરવાની છું, જે એકદમ સિમ્પલ રસોડાની જે વસ્તુઓ હોય આપણી પાસે એનાથી જ બનીને તૈયાર થાય છે અને ફ્રેન્ડ્સ ખૂબ જ ઇફેક્ટિવ છે. હાલમાં તહેવારો અને સિઝન બદલાતી હોવાથી સ્વાસ્થ્યને લગતા ઘણા બધા પ્રોબ્લેમ થાય છે અને આ હોમ રેમેડીથી તમે ગળામાં દુખતું હશે, શરદી હશે, કફ હશે કે પછી ઉધરસ, બધા જ પ્રોબ્લેમ આ એક જ ઘરેલું નુસ્ખાથી સોલ્વ થઈ જશે. તો વિડીયો જોયા પછી જો તમને ક્યાંય શરદી, ઉધરસ કે કફ ગળામાં દુખતું જણાય તો ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ફાયદાકારક થશે. વળી આયુર્વેદની રીતથી બનતી હોવાથી આ એકદમ નિર્દોષ ઉપચાર છે, જેથી ફાયદો તો થશે જ થશે પણ કોઈ નુકસાન નહીં થાય. તો ચાલો રેમેડી બનાવવાની શરૂઆત કરીએ. આ રેમેડી બનાવવાની રીત સાવ સરળ છે. તમે રસોડામાં રહેલી બેથી ત્રણ વસ્તુથી આરામથી બનાવી શકો છો. સૌથી પહેલાં ગેસ ઓન કરી અને ગેસ ઉપર આપણે પેન મૂકીશું અને એમાં પોણો ગ્લાસ જેટલું પાણી લઈશું. આજની આ રેમેડી હું એક વખતમાં એક વ્યક્તિને થઈ શકે એ રીતે બનાવું છું. આપણે અહીંયા પાણીને ગરમ કરી લેવાનું છે અને કાચનો ગ્લાસ પારદર્શક હોય તો આપણને માપ લેવામાં પણ સરળતા રહે છે. આ પાણીને આપણે ખૂબ સરસ રીતે ગરમ થવા દઈએ. પાણી એકદમ સરસ રીતે ગરમ થઈ જાય અને ઉકળવા લાગે એટલું આપણે ગરમ થવા દઈશું. તો જુઓ, થોડી વારમાં પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે. આ સમયે આપણે એક ચમચી જેટલી હળદર એમાં ઉમેરીશું. અહીં જો તમે ઘરે મસાલા કરતા હો, ઘરે દળાવેલી હળદર હશે તો એકદમ અક્ષીર રીતે આનો ઈલાજ થશે, કેમ કે ઘરની હળદર બિલકુલ શુદ્ધ હોય છે. અથવા તો અહીં તમે લીલી હળદરને ઝીણી નાની ખમણીથી ખમણી, છીણી અને ઉમેરી શકો છો. હવે અડધી મિનિટ સુધી આ હળદરને આપણે પાણીમાં મિક્સ કરી અને સારી રીતે થવા દેવાનું છે. સારી રીતે ઉકળવા દઈશું. ત્યારબાદ આપણે એમાં એકાદ ચપટી જેટલું સંચળ ઉમેરીશું અને એકાદ ચપટી સાદું મીઠું પણ ઉમેરીશું. આ બંનેમાંથી એક પણ લઈ શકાય, પણ જો સંચળ નાખીએ ને તો આ રેમેડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ઇઝીલી આપણે પી શકીએ, નાના મોટા સૌને પીવી ગમે એવી સરસ બને છે. આ બધું જ સારી રીતે મિક્સ કર્યા પછી વીસથી ત્રીસ સેકન્ડ સુધી સારી રીતે એને પાકવા દઈએ, જેથી હળદર પાણીમાં સારી રીતે મિક્સ થઈ જાય અને તેનું કાચાપણું પણ દૂર થઈ જાય. ત્યાર પછી આપણે એક ચમચી જેટલું શુદ્ધ દેશી ઘી એ ઉમેરીશું. જો અહીંયા ગાયનું ઘી હોય ને તો ખૂબ જ સારું, પણ જો ન હોય તો આપણી પાસે ઘરમાં જે દેશી ઘી હોય એ એક ચમચી જેટલું ઉમેરી દેવાનું.
ઉધરસ ખાવાથી કે કફ નીકળવાથી ગળું સુકાઈ ગયું હોય, ગળામાં દુખતું હોય તો આપણે આ જે ઘી ઉમેર્યું છે ને એ ઘીના લીધે ગળામાં મોઇશ્ચર આવે છે અને સૂકાપણું દૂર થાય છે. આમ ઘી ગળાની તકલીફમાં ખૂબ જ મદદ કરે છે. હવે જુઓ, અહીં આપણે ઉકળતા અંદાજે એકથી દોઢ મિનિટ જેટલો સમય થયો છે અને આપણી રેમેડી લગભગ બનીને તૈયાર છે. અહીં ગેસની ફ્લેમને બંધ કરીશું. હવે હું તમને આ રેમેડીને કઈ રીતે ઉપયોગમાં લેવાની છે, કઈ રીતે પીવાની છે એ બતાવું છું. તો જોયું ને મિત્રો, સાવ સિમ્પલ રીતે ખૂબ જ ઇફેક્ટિવ એવી રેમેડી બનીને તૈયાર થાય છે. હવે તમને એ બતાવી દઉં કે આને આપણે કઈ રીતે ઉપયોગમાં લઈ શકીએ. તો તૈયાર થયેલી રેમેડીને સૌથી પહેલાં એક ગ્લાસની અંદર ગળીને લઈ લઈએ અને કઈ રીતે પીવાની છે એ પણ સમજાવી દઉં છું. જુઓ, અહીં આપણે પોણો ગ્લાસ જેટલું પાણી લીધું હતું, જે અત્યારે અડધા ગ્લાસ જેટલું થયું છે, એટલે કે પા ગ્લાસ પાણી હળદર મીઠું સારી રીતે પાકવામાં બળ્યું છે. અહીંયા હળદર સારી રીતે પાકશે તો જ કફ અને ઉધરસને ઝડપથી મટાડે છે. હવે છેલ્લે જુઓ, એક અડધા લીંબુનું ફાડિયું લઈશું અને આ રીતે ગ્લાસમાં આપણે ઉમેરીશું. લીંબુની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જેનાથી ઇમ્યુનિટી બૂસ્ટ થાય છે, એટલે કે વધે છે. તો નાની મોટી બીમારીમાં શક્તિ ઓછી થઈ ગઈ હોય તો આ રીતે લીંબુનો રસ જો તમને માફક આવે તો તમે લઈ શકો છો. જો અહીંયા તમને લીંબુનો રસ માફક ન આવે તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે આ હોમ રેમેડીને તમારે સરસ સહેજ હુંફાળી હોય ને ત્યારે જ ઘૂંટડે ઘૂંટડે ગળામાં પીવાની છે. થોડી થોડી વારે થોભીને પીવાનું, જેથી કરીને ગળાની અંદર થોડી વાર એ સરસ હૂંફાળો શેક લાગી જાય. આ પ્રયોગને તમારે સવારે, બપોરે અથવા તો રાત્રે ગમે ત્યારે કરી શકો છો, પણ ખાસ કરીને જમીને તરત ન કરવો. તો તમે પણ આ રીતે સરસ મજાની હોમ રેમેડી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ હોમ રેમેડી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ આ રીતે બનાવીને તૈયાર કરી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ રેમેડી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.